દોસ્તો, તમે રાતે વોટ્સઅપમાં મોડે સુધી વાત કરતા હોય છે અને તમારું વોટ્સઅપ ગમે ત્યારે કોઈ પણ ચેક કરતા હોય છે કે આ ભાઈ તો, આ વ્યક્તિ તો ઓનલાઈન હજી સુધી છે. જી હા દોસ્તો, તો તમારા માટે એક અનોખી ટ્રીક લઈને આવ્યો છું જે વોટ્સઅપને લઈને છે. ખુદ વોટ્સઅપની આ ટ્રીક છે જે તમારે જરૂરથી અપ્લાય કરી દેવી જોઈએ. જી હા દોસ્તો, કઈ ટ્રીક છે? જ્યારે તમે વોટ્સઅપમાં ઓનલાઈન હોવો છો ત્યારે ઘણા બધા લોકો વોટ્સઅપમાં હોય તો તે જોતા હોય છે કે આ ફલાણી વ્યક્તિ હજી સુધી વોટ્સઅપમાં ઓનલાઈન છે. તો તમારે તેને બંધ કરવું હોય, તમે કોઈને જણાવી પણ ન શકો કે આ વોટ્સઅપમાં તમે ઓનલાઈન છો કે નહીં. તો તેના માટે એક ટ્રીક બતાવું છું, તમારે આ વીડિયો ધ્યાનથી જોવાનો છે અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો ગુજરાતીમાં જોવા માટે તમારે એક નાનું એવું કામ કરવાનું છે. વિડીયોને અત્યારે જ લાઇક કરી દો, સાવ ફ્રીમાં છે, અને અહીં સબસ્ક્રાઈબ પર ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં આવેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો. તો દોસ્તો, તેના માટે તમારે શું કરવાનું, સૌથી પહેલાં હું તમને બતાવી દઉં. જેમ કે આ મારો બીજો ફોન છે, અહીં તમે જોઈ શકો છો અત્યારે ઓનલાઈન નથી. જેવો હું અહીં મારો મોબાઈલમાં વોટ્સઅપ ઓન કરું છું તો તમારી નજર સામે તમે અહીં જોઈ શકો છો કે અત્યારે ઓનલાઈન બતાવે છે. જી હા દોસ્તો, તો અહીં હું તમને બતાવી દઉં કે કેવી રીતે તમે તે બંધ કરી શકો છો. તમે જોઈ શકો છો ઓનલાઈન આવે છે. તો હવે તમારે શું કરવાનું છે? તમારું જે વોટ્સઅપ છે તેમાં તમારે જવાનું છે અને ત્યાર પછી ત્રણ ડોટ છે તેના પર ક્લિક કરો, સેટિંગમાં જાઓ. સેટિંગમાં ગયા પછી તમારે અહીં પ્રાઇવેસી નામનો ઓપ્શન આવશે, તમારે તેના પર ક્લિક કરી દેવાની છે. ત્યાર પછી તમારે અહીં જોઈ શકો છો લાસ્ટ સીન એન્ડ ઓનલાઈન, તો તમારા દોસ્તો આના પર ક્લિક કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો હજી સુધી ઓનલાઈન જ બતાવે છે. તો અહીં તમારે શું કરવાનું છે? તમારે આમાંથી કોઈ પણ સેટિંગમાં છેડછાડ નથી કરવાની. નીચે જે લખેલું છે નો બડી, તેના પર તમારે ક્લિક કરી દેવાની છે. તો અહીંથી તમે જોઈ શકો છો વયું ગયું છે ઓનલાઈન. હવે ત્યાર પછી અહીં તમારે who can see when I am online, તો તમારે અહીં સેમ એઝ લાસ્ટ સીન, તો તમારે જે ઉપરનું જે લાસ્ટ સીન છે તેને જ અહીં તમારે સેમ અસ ઉપર ક્લિક કરી દેવાની છે. હવે દોસ્તો, તમે અહીં જોઈ શકો છો કે અહીં જે પણ કર્યું છે તે અહીં હું ચેટ કરું છું તો પણ તમને અહીં ઓનલાઈન નહીં જોવા મળે. જેમ કે અહીં તમે જોઈ શકો છો તમને ખાલી ટાઈપિંગનો જ ઓપ્શન તમને અહીં જોવા મળી જશે. જેમ કે હું અહીં ટાઈપિંગ કરીને મોકલું છું તેવી જ રીતે અહીં તમને ખાલી ટાઈપિંગ જ જોવા મળશે. તમે જોઈ શકો છો કંઈક આ રીતનું. તો હવેથી અહીં તમને ઓનલાઈન ક્યારેય પણ નહીં જોવા મળે. તમે રાતના સમયમાં મોડે સુધી તમે ચેટ કરતા હો છો તો પણ કોઈને ખબર નહીં પડે કે તમારું વોટ્સઅપ ઓનલાઈન છે. તો દોસ્તો, ઉમ્મીદ કરું છું તમને આજનો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.